નમસ્કાર વિધાર્થી મિત્રો, મારું નામ હસમુખ બારૈયા. તાજેતરમાં તમને જાણ થઈ હશે, તમે વોટ્સઅપ સ્ટેટસમાં કે જાહેરાતોમાં જોયું હશે કે અહીં લક્ષ્ય કરિયર એકેડમીમાં એક નવી ઓબીસી માટે ફ્રી બેચ શરૂ થઈ જવા રહી છે. તો મેં પણ આ બેચ કરેલી, ઓબીસી માટે જે ફ્રી બેચ હતી એ, તો એનો હું અનુભવ તમને શેર કરવા માગીશ. તો લાસ્ટ યર જ્યારે નવેમ્બર ડિસેમ્બરમાં ગવર્મેન્ટે જાહેરાત કરેલી નવી બેચ માટેની, ત્યારે મેં આ લક્ષ્ય કરિયર એકેડમી જોઈન કરેલી. તો સૌપ્રથમ હું મારો અનુભવ તમને શેર કરવા માગીશ. તો અત્યારના સમયમાં જેની સૌથી વધુ જરૂરિયાત છે તે ફેકલ્ટીની વાત કરીએ તો અહીં તમને નિષ્ણાંત ફેકલ્ટીઓનું માર્ગદર્શન મળશે. જેમ કે અમારા સમયમાં અમને અમારા જે ફેવરિટ શિક્ષક હતા મેવાડા સર, જે અમારા માટે ઇંગ્લિશ વિષય લેતા હતા, અને રાકેશ સર જે બંધારણ સબ્જેક્ટ લેતા હતા. રાકેશ સરની વાત કરું તો તેમનું માર્ગદર્શન અમને ખૂબ મળેલું. તેમણે જીપીએસસીની 3 વખત મેન્સ આપેલી છે અને ત્રણેય વખત તેમને ઇન્ટરવ્યૂ આવેલું છે, અને આ વખતે જે તાજેતરમાં જે મેન્સ હતી એમાં પણ તેમને ઇન્ટરવ્યૂ છે. તો કહી શકું કે તમને નિષ્ણાંત ફેકલ્ટીઓનું માર્ગદર્શન મળી રહેશે. બીજી વાત કરીએ મટીરિયલની, તો તમને અહીં દરેક સબ્જેક્ટનું એક ચોક્કસ અને સચોટ તમને મટીરિયલ આપવામાં આવશે, જે તમને આગામી પરીક્ષાઓમાં ખૂબ જ મદદરૂપ થશે. અમને અહીંથી દરેક સબ્જેક્ટ માટેની સેપરેટ બુક્સ અને મટીરિયલ્સ આપવામાં આવેલું. એ વન લાઇનર હોય કે ક્વેશ્ચન આન્સર ફોર્મેટમાં હોય, બધા અમને મટીરિયલ આપવામાં આવેલા. ત્રીજી વાત કરું મેનેજમેન્ટની, તો અહીં મેનેજમેન્ટ ખૂબ જ સરસ છે. ધારો કે તમને અહીં એક ફાઇલ આપવામાં આવશે જે અમને આપવામાં આવેલી હતી, જે પૂરેપૂરા કોર્સની સંપૂર્ણ વિગતો તેમાં સામેલ હશે. કયા દિવસે કઈ ટેસ્ટ હશે, ક્યારે કઈ સબ્જેક્ટ લેવામાં આવશે, એ બધી વિગતો તમને મળી રહેશે એ ફાઇલમાંથી. અને આજના સમયમાં જે સૌથી વધુ જરૂરિયાત છે જેની, જે છે ટેસ્ટ. ટેસ્ટ વગર કંઈ શક્ય નથી આજે. તો ટેસ્ટની વાત કરું તો અહીં ડેઇલી ટેસ્ટ લેવામાં આવે છે, જે અગાઉ જે સબ્જેક્ટ ભણેલો હોય તેમાંથી અને જે તમને ફાઇલમાં આપેલો હોય સબ્જેક્ટ એમાંથી મિક્સ તમને ટેસ્ટ લેવામાં આવે છે. ત્યારબાદ ડેઇલી ટેસ્ટ ઉપરાંત વીકલી ટેસ્ટ લેવામાં આવે છે, જે વીકલી ટેસ્ટ એક્ઝામને અનુરૂપ કલાક અથવા તો 2 કલાકની હોઈ શકે, જે તમને મોક ટેસ્ટ તરીકે મદદરૂપ થશે અને ખૂબ જ ફાયદો કરશે. અને તે ઉપરાંત એક મોટી મોક ટેસ્ટ લેવામાં આવે છે, જે મંથલી અથવા બાય મંથલી હોઈ શકે, જે એક્ઝામનો તમને પૂરેપૂરો અનુભવ થાય એવી રીતના ગોઠવવામાં આવે છે. તો તે તમને ખૂબ જ મદદરૂપ થશે, જે અમને ખૂબ મદદરૂપ થયેલી.
પછી હું વાત કરું તો અહીં આજના સમયમાં એવું થાય છે કે વારે ઘડીએ આપણે મોટિવેશન ઓછું થઈ જતું હોય છે અથવા તો ડિપ્રેશન અથવા તો એન્ઝાયટી ફીલ થતી હોય છે. તો અહીં એક સુંદર મજાના મોટિવેશનલ લેક્ચરનું આયોજન કરવામાં આવે છે, જે તમને તમારા મોટિવેશનમાં બૂસ્ટ આપશે અને તમારી પ્રિપેરેશન ખૂબ જ સારી થશે. પછી હું વાત કરું તો જે મારો અનુભવ છે એના ઉપરથી હું તમને એક વસ્તુ શેર કરવા માગીશ કે મને જે એક્ઝામમાં સફળતા મળી છે, તો તાજેતરમાં લેવાયેલી સીસીઈની જે એક્ઝામ હતી એમાં મને સફળતા મળી છે. તદુપરાંત હું પહેલાં જીપીએસસીની પ્રિપેરેશન કરતો, તો અહીં જ્યારે હું જોઈન થયેલો ત્યારે મારે પ્રિલિમ્સ ક્લિયર થયેલી. તો તે છતાં પણ મને અહીંથી શિક્ષકોએ ખૂબ જ સપોર્ટ કર્યો અને મેન્સમાં મને ખૂબ જ સારું એવું પરફોર્મન્સ હું આપી શક્યો છું આજે. તો તમને હું ચોક્કસ અહીંથી કહી શકું કે તમને ફેકલ્ટી ઉપરાંત મેનેજમેન્ટનો તમને સફળ થવામાં ખૂબ જ મદદરૂપ ફાળો તમને મળશે. અને તાજેતરમાં તે ગવર્મેન્ટ દ્વારા ઓબીસી માટે ફરીથી શિષ્યવૃત્તિની જાહેરાત કરવામાં આવેલી છે અને અહીંયા 25 તારીખથી, તમને હું કહું કે 25 તારીખથી અહીં નવી બેચ શરૂ થવા જઈ રહી છે. તો આપ સવારે 7થી 9 વાગ્યા સુધીમાં રાતે તમે કોઈપણ સમયે આવી શકો છો અને આ બેચ માટેની પૂરેપૂરી માહિતી મેળવી શકો છો. અને અહીં જો તમે જોઈન થશો તો તમને તમારા ભવિષ્યમાં ખૂબ જ સફળતા મળશે, જે અમને મળી છે. અસ્તુ, નમસ્કાર.